દયા.
હા સાહેબ.
અલ્યા મોચો તારો સાહેબ છું.
ભૂલી ગયો પેલા સાહેબ હાશે ફરું કે કાયમી.
અભિજીત છું, તારો મિત્ર છું ને યાર.
હા અભિજીત.
હા, મને એમ કે આપણે પેલો કેસ કયો છે?
હા, કંકોડાનો રાખજો હો, કાળગડાનો પછી.
હા, એટલે આજના ટોટલ બે છે.
4 સી કેસ તો હોવે.
ઓહો હો હો, અલ્યા પણ તું નવરાઈ પ્રમાણે કેસ લે.
ફોન આવ્યો, ફોન આવ્યો,
Hello
phone આવ્યો છે.
hello, CID inspector Abhijit speaking. હા બોલો બોલો. ના હોય એવું છે એમ?
શું કીધું?
તો એક કામ કરો, 17 તારીખે રાખો. હો, હાલ બધા પેન્ડિંગમાં કેસ પડ્યા છે.
બીજો આવ્યો ફોન, ફોન આવ્યો,
હાલ મેકો ફોન મારે હાલ બીજી છું.
ફોન આવ્યો.
હલો, ભેંસ નહીં દોવા જતી તો મારા હા હારું ડૉક્ટરને ફોન કરો કે અમે તો સીઆઈડી છે લ્યા.
ભેંસ ના દોવા જતો આપણે ફોન કરે.
જોધી લે શું કરવાનું તારે પછી?
શું કરવાનું હવે? ભેંસ ના દોવા જે આપણે શું કરે?
હા, આ તો સીઆઈડી નું કોમકાજ એવું છે એમ.
હા એવું છે તો હેડો તારે સાહેબ આગળ હેડો હવે.
હા, એમ મને કે હા અલ્યા તારો મિત્ર છું યાર.
સાહેબ આશી આખો દાડી ફરવું એટલે ભૂલી જુ, સેટલમેન્ટ કરી નાખવાનું.
સાહેબ આશી સારું હેડ, તું હેડવાની કર, મોડું થાય, તડકો પડે છે. હેડ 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 લે હેડ દયા, ઉતવાળો હેડ થોડો.
હા હા,
હેડ કે ઉતવાળો લ્યા.
પણ આ જેઠો ચેવડો ચેવડો છે, વેટિંગ પડી છે, રાત બગ પાગે ના પડો
ઓવે અલ્યા વસ્તી સાર ભલે મારે છે, મારા હારા તો વાર્તા નથી જેઠો.
તારે. સાહેબ પોટકો કરજે બોલો.
તારે ઢોરા છે?
તોરો તો નથી પણ પોટકો કોમ આવે તો વેસી મારો બાજુ બાય બેહરો તો.
હેડ હેડ થોડી દયા, તું ઉતાળો ખૂબ હેડે લ્યા.
હા અભિજીત, ઉતવાલ તો કરવી પડે. 4 પીસ છે દડાના. જુઓ આ ગરીબ અને કંકોડા જુઓ.
ઓહો હો, ઓ my God.
આ મરે હો વસ્તી પાછી ના બદલે, કંકોડા બદલે મરે હો વસ્તી.
હા, વાત સાચી છે દયા, કાળો કેર વર્તાયો છે.
હા, તા કોઈ એકે રાખ્યું જ નથી, રાખ્યું જ નથી.
હા એમ
પાકું પાકું વળગ્યું છે.
એટલે દયા, આ કંકોડી છે કે નહીં દયા?
હા, આપણે પેરા પાણી, પેરા પાણી, પેરા પાણી.
હા, પેરાબાની કે ભીખાબાની? પેરાબાની છે એમ.
હા હા, એની છે.
એના ભાઈ નોના રે બરોબર. એ બાપડો ભોળો માણસ છે લે.
તારે
આ ભોળા માણસ સાથે આવું થાય છે હો દયા.
શું કરશે હવે?
હવે દયા ગમે તે કરો પણ સોર પકડો.
હા હા, તમારે પકડવાનો છે અભિજીત.
હવે સોર તો પકડાઈ જાય એની તો કોઈ ચિંતા નથી દયા.
હા,
આપણે પૂરેપૂરો અનુભવ છે આ સોર કોણ છે.
કોણ છે?
બોલો તમારું શું કેવું છે દયા, આ સોર કોણ હશે એમ?
મારું કેવું બહારનો લાગે તો
બહારનો નહીં દયા, ઘરનો સોર છે.
ખબર નહીં હો, ખબર નહીં.
હમ જુઓ દયા, પેલું હોમું પગલું પડ્યું દેખાય તમને?
હા, ઓએ
સવારના 4 વાગ્યાના કંકોડાની સોરી શી છે,
શી છે 100%.
પોઈન્ટ છે, લખો દયા.
મોબાઈલમાં લખો દયા, દયા લખો, સવારમાં 4 વાગ્યાની વહેલી ચોરી થયેલી છે, 4 વાગે, બરોબર.
હા, સવારમાં 4 વાગ્યાની થઈ ગઈ.
એક સબૂત મળી ગયું. હા દયા, સોર છે ને સોર, કુંવારો સોર છે.
હા હા, કુંવારો એવું છે, લખું.
હા, એનું કારણ તમને કહી ગયું હું.
હા
જુઓ, કંકોડો મોટો મોટો ઉપર બધો વળગ્યો છે અને જણા જણા શેષ લઈ ગયો છે, એને ચટણી કરવા જ લઈ ગયો.
હા,
ખાલી એકલો માણસ છે કુંવારો. લખો.
કુંવારો માણસ એકલો, સાપરું હશે,
હા, એકલો. સાપરું તો ભાઈ કુંવારો છે તો સાપરું હશે, આ તો કોઈ કહેવાય નહીં. લખો.
સાપરું હશે.
હા, એક મિનિટ, સાપરું અને કુંવારો માણસની વાત સમજાઈ ગઈ દયા. આ એક જ માણસ છે, કુંભો.
કોણ કુંભો છે?
ખબર છે આપણે જુગારમાં પકડ્યો તો પોર પકડ્યો હતો એને જુગારમાં આઠમમાં પકડ્યો હતો ને 100%.
હવે પકડ્યો તો 100%, 100% પગે એના જેવો જ લાગે તો છે.
આપણે એના સાપરા ચેડથી નીકળ્યા તો પણ કંકોડાનું શાક મેકાતું નતું જાણે
મેક તો આવી હતી મારી બેટી.
એમ.
હવે લખું કુંભો, કુંભો લખું, કુંભો.
હા, લખી જઈએ.
બીજો કોઈ ન માની જજો એક હાથું
ને બીજું શું કરવું છે? બીજું નામ એક બરોબર છે આપણે.
એમ રાખવું છે.
એક મિનિટ ચાલુ રાખજો, ચાલુ રાખ.
ઓકે કરું. કોણ આવ્યો છે?
યસ સાહેબ, યસ સર, અભિજીત રિપોર્ટિંગ સાહેબ. Yes sir. હા સાહેબ, હું આપણે કંકોડાને આપણે ચોરી થઈ હતી ને, આપણે જ્યાં પેલા શું પેરા કાકાના ઘરે ફાર્મ હાઉસ ઉપર, એટલે અમે અને દયા બે જણા જઈએ છીએ ચકાસ કરવા માટે.
ભેરો કાકો
એટલે શું હતું સાહેબ, ઇમરજન્સી કેસ આવ્યો છે મર્ડરનો?
મર્ડર નો છે,
હા હા સાહેબ, એટલે મારે થોડુંક પેટમાં દુખે છે 2 દાડાથી, એટલે હું એમ વિચારતો હતો કે 2 દાડા તું રજા લ્યું રહી એમ. તને કોઈ થાય છે?
મારે રક્ષાબંધનમાં જવાનું છે.
દયા તો એમ કહે છે મારે રક્ષાબંધનમાં રાખડી બોધાવા જવાનું છે હોમાં ગોમ, એને બુન્ના નહીં ઉભે.
ઓવે
હા, એટલે સાહેબ હું રજા લ્યું રહી, તમે ના હોય તો કોઈક લઈ જતું બીજાને. મારે શું વાય શું છે કે બીજું કોઈ નહીં, આ રસ્તામાં લુગડા બગડે. હોય સાહેબ. હા હા, thank you, thank you સાહેબ. મર્ડરનો કેસ, મર્ડરનો કેસ ના લેવડાવરાય, સોબડે ઉતરી જાય.
ઓકે કરું આ ડિટેલ તારે? ઓકે કરું આટલું ડિટેલ?
આ કંકોડો વાળું કરે આપણે થઈ ગયું છે.
ઓકે થઈ ગયું આ ડિટેલ કમ્પ્લીટ.
એટલે એક કામ કરો હવે, આ તો આનું તો બધું નોમ ને ડિટેલ ને એડ્રેસ તો બધું આપણે યાદ છે, લખવાની કોઈ છે નહીં.
હા, મળી ગયું, મળી ગયું. ફોન આવ્યો.
પેરા કાકાનો જ ફોન છે. હા બોલો બોલો પેરાજી. હા હા હા, તમારા ફાર્મ હાઉસ આ શું છે? તમારા ક્ષેત્રમાં જ છે અમે હોય.
ઓય
આ કંકોડાની ચોરી તમારે થઈ, તમે રિપોર્ટ લખાયો હતો ને? હા, એટલે હમણાં ચોર તો નજરમાં આવી ગયો છે, બરોબર.
મળી ગયો છે. કોણ તમે તાર?
એટલે એને હવે આપણે છે ને સીધો આપણે જેલમાં જ પૂરી દેવાનો છે, બરોબર, અને સીધી ફોંસીની સજા.
ઓય
એવું છે, એવું છે એમ?
શું કે
સારું સારું હેડો. તો ડીઝલ બળાવ્યું એના પૈસા હાલતો ને 700 રૂપિયા ડીઝલના હો. અને હવે પછી સમજી વિચારીને જોઈને ફોન કરો, પેલી તપાસ કરો કે ચોર કોણ છે એમ, પછી ફોન કરો. ઓવે હા હા, ટેમ બગાડ્યો ખોટો મેકો.
શું કીધું?
કંકોડો તો ડોશી વેણી ગઈ છે, એને વેવાઈને આલવા બદલે હોજી રાતની. તારી આ તો ખોટો વેમ કર્યો, ગુંભાનું નામ ડિલીટ કરે, બાપડાનું ગરીબ માણસનું નામ ખોટું બદનામ કર્યું.
તો કાઠું કર. તમે કહેતા હતા કે રહ્યો હશે.
હું તો જો કહેતો કેસ તો તું લઈને આવ્યો છે, વાત કરે છે યાર.
લ્યો
નામ ડિલીટ કર તું.
કર્યું.
કર્યું કર.
ઓય લો.
હા દયા, હવે હું વાડામાં જઈને આવું હો.
હ પણ વાડાનો કેસ ચો વસમાં લ્યો છો? હોય હ તો
એ બુધડ વાડો નહીં લ્યા, આ તો દેશી ભાષામાં ગોમડામાં આયા એટલે વાડો કેવું પડે. બાથરૂમમાં જઈને આવું.
ઓવે મેં વળી વાડો સમજો જાતા હોય ને કે લુગડો બગાડશે, ફટાફટ આવજો.
બુધડ.
ઓવે કેસ બાકી બે પડ્યા છે ને નાર્યા ઉડી હેડે છે પાછા આખો દાડી. ઓયથી ઓમ જોશું ને ઓયથી ઓમ જોશું, વસમાં કેસ નહીં લેવાના આખો દાડી વાડાના. ઓય ઓ આગળ જવાનું છે.
હા હા, આવ આવ આવ, પટાયું.
આઈ ગયા, જઈને આયા, કમ્પ્લીટ પટાવો કેસ.
આ કંકોડો વાળું તો ક્લિયર થઈ ગયું છે કે પછી છે ને આ કંકોડાનું પાછું હવે હજુ વિચારી લેવાનું હો.
લો હા હવ સારું આગળ. અભિજીત, હું શું કહું છું, કા પેહો કા કો કરવો છે?
હા દયા, બોલ બોલ. કા ભેગો ઘર કો સમજો ને, આમ સમજાય એ વાત કર કે
હા ઓ અમે ડોશી તો વેણી ગઈ છે કંકોડ.
આ ભેરાનો ઓવે
હા તો આપણે સટ્ટો મારી નાખો બારે બાર કંકોડાનો શાકના વાળી જશે અમે વળી આટલા લેડ.
શેનો? હા, એટલે કહેવાનો મતલબ ચોરી કરે એમ.
હા પદનું શાકનો વેત થઈ જત.
અલ્યા આપણે સીઆઈડીમાં છે યાર. અલ્યા શાકનું વેચ તું પછી કર દે.
હા
આપણે સીઆઈડીમાં છે, આપણે ચોરી પકડવાની હોય, ચોરી કરવાની ના હોય, ચોર પકડવાનો હોય.
તમાર ના લેવા કોઈ ને હું તો લ્યું રખ.
ભાલો થઈ જાય. દયા છે કે દુશ્મન છે તારે?
જડો તારે આગળ જડો.
મારો બડો ચોરી કરવાની વાત કરે છે તો પછી યાર.
ના ના એવું નતું, આ તો મેં પડે વળી.
ના ના, આયરો. Hello, CID inspector Daya speaking.
Abhijit
Sorry, Abhijit speaking. હા બોલો બોલો. પરખાજી બોલ્યા એમ ને? હાજી બોલો. બહેરું રીહણે જ્યું છે એમ?
ઈરા કેસ મત લેજો હો, રેહણા વાળા તો લેજો જ મત.
કેમ
મનાવે ચિયો હોય આખો દાડી વસમાં.
એવું છે?
એને તો ખાલી કેવું જ છે કે
એટલે ભાઈ અમે સીઆઈડીમાં છો હોવે, થોડી તો ઇજ્જત કરો યાર અમારી. સીઆઈડીમાં છો તમે યાર, તમે બહેરું રીહણે જાય, ભેંસ ના દોવા જે, આ બધું ના હોય યાર અમારે. અમારે તો મર્ડરનો કેસ લાવો, મર્ડરનો તમે.
હોય ડાયરેક્ટ કરોડ વાળો
હોવે મર્ડર હોય એવું બધું હોય ને તમે છે ને સોલ્વ કરો તરત. હોવે હો.
મેલજો તમે.
હા તમે છે ને એક કામ કરો, ગામમાં તમારું કોઈ પંચાયતી હોય ને એને લઈને જો તો મને લાવશે હો.
હોય
એને ફોનથી પકડાવજો એટલે પટી જાય કામકાજ. હા હા હા
તો પોનસી ભલે આખો દાડો ખોટી કરવો ખોટો, પોનસી ભલે દાડો ખોટી કરવો
હા, મારો બેટો સીઆઈડીમાં ફોન કરે, બોલો કેટલો જીગરવાળો માણસ કહેવાય.
તારે. પેલો કાળેગરા વાળો કેસ બાકી છે, આગળ હેડો હવે. કે કાલ રાખશે?
એક કામ કરો, હા કાલ રાખવું છે?
કાલે કાલ રાખો ને.
કાલ રાત દોવાનો ટાઈમ થઈ ગયો મારે. એક લાઈ છે ગીર ગાય કે દોવું હોદનો મુએ અમે તો કોઈ મળતું છે ને એટલે પછી હોદનો ડેરી એમ ચેટી ચાર લાવી લે.
હા એમ તો મારે જેટી દોવાની છે તારે. હમણાં હતી પેલી વસમાં પકડાની તાર લાઈ.
પેલા ખટારામથી સત્રી સત્રી જેટા હતા એમાંથી લઈ ગયો, 34 નીકળે તો બે લઈ ગયો તો તું.
બે હું નહીં લઈ ગયો.
તો?
એક તો સાહેબ લઈ ગયા.
સાહેબ ચાર લઈ ગયા.
અમે પટેલા હતા કે.
હા, મેં કીધું મારા હારા 34 જેટા ચમ નીકળે, બે તમે લઈ ગયા એમ?
એટલે હા, સાહેબ કે એક તું લે રી.
હા.
લાઈ રી દૂધ પીવા ખાલી.
એમ?
હા.
આમ કેટલું દૂધ હાલે?
કોઈ ઘણું નહીં.
તો?
250 ગ્રામ.
બસ.
તો વળી જેટી ને ઉવાડું આટલું હોય.
એ વાતે હાચી.
તારે કેટલું હાલ? હવે મારે મોડું થાય છે, જેટી વહુચી જાય પછી મારે. હા
એમને આ તો હું હાજર ના હોય તને કહું પડું કે હારી ભેંસની ટ્રક બીજી પકડો ને કોઈ ભેંસું ભરીને જતું હોય તો એમાંથી એક આપણે જોટું લેવું સારું હો.
હા,
આ તો મને કહેજે તું હોય તો આ તો બધું વાત કર, પહેલથી વાત કરેલી હારી એમ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હા.
આ તો વાત કરેલી એમ ચર્ચા કરવી પડે મારે એમ. હા એમ.